પડું એનો વિડીયો ના બનાવતા.
ઉપર આવી જાઓ. હા, જો કંકોરો ખબર.
જો મિત્રો, આ કંકોરો, આવો કંકોરો.
ઊંચું કરો, ઊંચું કરો. હા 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 હા, દેખાણું દેખાણો દેખાણો દેખાણો.
બીજો હોય તો બતાવી દઉં હો.
હા.
જુઓ, કંકોરો આવી જગ્યા પર હોય.
વેણો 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 તો તાર.
આ કંકોરો લેતા લેતા ભૂઈ ના પડે તો સારું છે. આ જડે બીજો.
હા, આવો અમને.
એ આ વેલામાં કોઈ છે હોય તો બતાવી દઉં હું તમને. હા, જો મિત્રો, આ રહ્યું, આ રહ્યું, દેખો મોટું.
હા હા, દેખાણું. હા
બીજો હસી હો, ભર જો જતા ના હતા
હા, નાજીએ નાજીએ. અમે તો કંકોડાનું શાક જ ખા ખા કર્યું છે.
હોય તો બતાવી.
આ તો વાડી તમે વાવી શકું
વાહ વાહ, પારેલી કંકોડી છે મારી.
તે કોટોમાં ને કોટોમાં કોટોમાં.
કોટોમાં કોઈ લે, કોટોમાં વાઈએ ને તો કોઈ અડે ના, હેઠા પર તો લઈ જાય.
હા, અને પાછું તમે તો એક તમે કોઈક નવો પ્રક્રિયા કર્યો તો આગળ દવાનો છંટકાવ કરીને બોર્ડ મારી દીધો હતો, એટલે કોઈ વેણા જ ના.
હમ હમ ના ના,
નહીં, હા, એ આઈડિયા સારો છે.
લ્યો હારે લઈ લેજો.
હા હા હા, જબરજસ્ત કંકો થાય તો ખોરો. વાહ ભાઈ વાહ. હા, મુજે હંગાત તોડું કા.
પૂરો એ મારે તો વાટ ભાગી જઈ.
હા, એ વાંધો નહીં વાંધો નહીં, આવતી સાલ નવી કરજો. હડો, એમાં કોઈ છે?
ના, કોઈ દેખાતું નહીં ઓમો.
એમાં જુઓ કે જુઓ, પેલા બધા વાટ જોઈ રહ્યા છે બધા જોવા માટે.
વાટ જોઈ રહ્યો, બતાવી દઈએ.
હા, લેજો લેજો, પકડજો, હું થોડો ખોરું.
આ જડ્યો, આ આવ્યો છે, આવ્યો છે, આગો કીધો છે.
હા, લાવજો, લેજો, પકડજો, હું થોડો ખોરું. લાવજો, લાવો.
લ્યો.
હા, આ જો, આ કંકોરું છે, શું વાળું કંકોરું છે? અલ્યા તારી, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. જો, એ આ મારે ઠેલીનો કંકોરો બતાવી દો. જો, આટલો બધો કંકોરો વેડા છે ને. જુઓ જુઓ તાણી, એ તમે પેલી બાજુ થઈને ઉપર આવો છો, પેલી બાજુ થઈ જુઓ, પેલી બાજુ યા તમારી વાડીની જ છે. લાવ મારી પાસે લાવ. હા, પેલી બાજુ જો, હળો જાવરીન, જો જાવરીન.
કંકોડાના શોખીન છે. અરે, કંકોડો ભાવતો નહીં કે મને કંકોડો ભાવતો નહીં, બીજા કે પટર પટર બોલું છું. અને જબર ભાવ છે.
ના, વેણવાના શોખીન.
વેણવાના શોખીન. આ વના પર આવો કે આ વના પર મને કોઈક દેખાય છે. આ શી જાડીમાં બેઠા છીએ? હા, ગમગોર વાદું થયું છે. જો કે ઊભા શેઠા. હા, નહીં? અરે, આગળ આવો હડો. હું નહીં, તમે જોતા નહીં. હું અમો જો હાય. બીજા તો અમે હળો તાને અમે આગળ જઈએ. જો મિત્રો, અમે આ કંકોડો વેણવા આવ્યા છીએ. જયેશજી ઠાકોરે ખાવાના શોખીન નહીં, એટલે વેણવાના શોખીન છે. હા, જય માતાજી. અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવા વિનંતી.